સુરતમાં આવેલા શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ પર આખરે 32 કલાક જેટલા સમય બાદ મહદ અંશે આગ પર કાબુ મેળવાયો છે. વેપારીઓના કરોડો રૂપિયાના ધંધા રોજગાર સ્વાહા થયા. શિવશક્તિ માર્કેટમાં આવેલી દુકાનો 25થી 30 વર્ષ જૂની છે. આગ લાગ્યા બાદ એક બાદ એક 800થી વધુ દુકાનો આગની ચપેટમાં આવી હતી, જેમાંથી 450 દુકાનો સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ. માર્કેટની ઉપર પતરાનો શેડ ગેરકાયદેસર બનાવવામાં આવ્યો હતો. કોના દ્વારા એનઓસી આપવામાં આવી તે પણ સૌથી મોટો સવાલ છે.
मैं था जब पार्किंग होती है, नीचे ऊपर सब जगह पार्किंग।
अच्छा, और ये जो शेड लगे हुए हैं ऊपर मार्केट के ऊपर, वो आपके टाइम में थे? पतरे के जो शेड लगे हुए हैं?
हाँ, वो मेरे टाइम में।
आप थे तब?
हाँ, मैं था।
तब भी थे?
हाँ।
तो तब वो लीगल परमिशन लेके शेड डाले थे आपने?
वो हमको मालूम नहीं है, वो बिल्डर जाना है और बिल्डर का काम था।
नहीं, आप जब थे तब भी आपको पता नहीं था वो शेड के?
शेड बनाया है, परमिशन लेके बनाया है, इम्पैक्ट फीस भर के बनाया है, वो मालूम नहीं है।
આ સમગ્ર બાબતે વધુ વાતચીત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, જે માર્કેટમાં આગ લાગી હતી, 32 કલાક જેટલા સમય બાદ મહદઅંશે આગ પર કાબુ મેળવાયો છે. હાલમાં શું પરિસ્થિતિ છે?
બિલકુલ ચોક્કસપણે હજુ સુધી આગ પર કાબુ નથી મેળવાયો. જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, આગ હજી સુધી ચાલુ હોવાનું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. અત્યારે શિવશક્તિ માર્કેટના દ્રશ્યો છે, હજુ પણ ફાયર વિભાગની હાઇડ્રોલિક મશીન દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર સતત કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. 32 કલાકથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. ફાયર વિભાગની હાઇડ્રોલિક મશીન દ્વારા જે પાણીનો મારો ચલાવી આગ પર જે કાબુ લેવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. ઉપરના ભાગે અત્યારે અન્વી આગ દેખાઈ રહી છે. ચોક્કસપણે અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે કે અગાડનો જે મેન ભાગ છે ત્યાં તો આગ મહદઅંશે હોલવાઈ ચૂકી છે, પરંતુ અત્યારે પાછળનો ભાગ હજુ પણ આગની ઝપેટમાં જોવા મળી રહ્યો છે. જે ટેરસનો ભાગ અત્યારે જોવા મળી રહ્યો છે, જેની અંદર અત્યારે પણ આગ ચાલુ હોવાનું સામે આવી રહ્યું છે. અત્યારે ફાયર વિભાગની ટીમ જે છે તે હાઇડ્રોલિક મશીન દ્વારા કાબુ મેળવવાના પ્રયત્નો જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. એટલે કે ચોક્કસપણે કહી શકાય કે અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે તે ખૂબ જ ભયંકર સ્થિતિ હાલ અત્યારે સુરતના શિવશક્તિ માર્કેટની અંદર જોવા મળી રહી છે. અત્યારે જે રીતના GSTV ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યો છે કે અત્યારે સતત જે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે અત્યારે થયું છે. સંપૂર્ણ માર્કેટ જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે. કેટલાક જે કોલમો હતા, દિવાલો જે છે તે પણ પડી ચૂકી છે નીચે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારે આગ કાબુમાં નથી આવી રહી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે અંદરનો ભાગ હજી સુધી પણ આગની ઝપેટમાં છે અને ધુમાડાના ગોટે ગોટા હજી સુધી પણ દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. એટલે કે ચોક્કસપણે કહી શકાય છે ફાયર વિભાગની ટીમ જે કામગીરી કરી રહી છે તે એક પ્રકારે અદ્ભુત છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારે આગ ઓલવવા માટે જે સફળતા જે છે તે મળી નથી. ચોક્કસપણે કહી શકાય અત્યારે તમામ ફાયરના જવાનો, અધિકારીઓ કામે લાગ્યા છે, પરંતુ જે પતરાનો શેડ માર્કેટની ઉપર બનાવવામાં આવ્યો હતો તે શેડ ગેરકાયદેસર હતો. એનઓસી કોના દ્વારા આપવામાં આવી હતી, કોના ઇશારે આપવામાં આવી હતી, અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. કારણ કે સુરત ઇતિહાસ રચી દીધું છે. હવે 36 કલાકથી વધુનો સમય થઈ ચુક્યો છે, આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. સુરતના ખૂણે ખૂણે રિંગ રોડ શિવશક્તિ માર્કેટના આગની ચર્ચા જે છે તે હવે જોવા મળી રહી છે. પરંતુ જ્યારે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ માર્કેટોમાં જ્યારે આવા ગેરકાયદેસર ડોમ બનાવવામાં આવતા હોય, પતરાના શેડ બનાવવામાં આવતા હોય, ત્યારે મહાનગરપાલિકાનું તંત્ર શું કરતું હોય છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે ઘટના બાદ તંત્ર હવે કામગીરી કરશે અને માત્ર દેખાવા પૂરતી કામગીરી તે પણ ચોક્કસપણે જોવા મળશે. જી
સાહિસ, દુર્ભાગ્ય એ છે કે જ્યારે એવી ઘટના બનતી હોય છે ત્યારે તપાસ થતી હોય છે. આગ આટલા સમય સુધી લાગી છે, હજુ કાબૂમાં પૂરેપૂરી આવી નથી. ઘણા બધા સવાલો તેને લઈને, આ સાથે એનઓસી પર પણ ઘણા બધા સવાલો, પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, પાર્કિંગમાં પણ પાઇપ લગાવવામાં આવી હતી. આ બધા ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યું છે આ બધી બાબતો.
બિલકુલ ચોક્કસપણે ગતરોજથી GSTVની ટીમ અહીં પહોંચી છે, પરંતુ જ્યારે ગતરોજ 11:30 વાગ્યા દરમિયાન જ્યારે GSTVની ટીમ દ્વારા એક રિપોર્ટ અહેવાલ પ્રસારિત કર્યો હતો, પતરાનો શેડ જે ફાયરની ગાડી અંદર જવા માટે કોઈ પણ પ્રકારનો રસ્તો ન હતો, ત્યારે જેસીબી દ્વારા એટલે કે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા જેસીબી બોલાવી પતરાનો શેડ તોડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગાડી અંદર પ્રવેશ થઈ હતી. એટલે પાર્કિંગની જગ્યાએ પણ પતરાનો શેડ ઊભો કરવામાં આવ્યો હતો. બીજી તરફ અન્ય જે પાર્કિંગ આવેલી છે ત્યાં પણ એંગલો લગાવી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને માર્કેટની અંદર પ્રવેશ કરતું હોય ત્યારે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળતી હોય છે. એટલે કે ચોક્કસપણે કહી શકાય કે માર્કેટની અંદર દબાણો તો છે જ, પરંતુ જ્યારે ગેરકાયદેસર આવા પાર્કિંગ હોય કે બેઝમેન્ટ હોય કે પછી ગેરકાયદેસર દબાણો હોય અથવા તો પતરાનો શેડ હોય ત્યારે ફાયર વિભાગ દ્વારા જ એનઓસી આપવામાં આવતી હોય, તો કોના મેળા પીપળામાં એનઓસી આપવામાં આવી છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આગ લાગી છે, કરોડો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે, વેપારીઓને હવે રોવાનો વારો આવ્યો છે. એનો જવાબદાર કોણ અને લાખો કરોડો રૂપિયા હવે માલ હોમાઈ ચૂક્યો છે, હવે એની ભરપાઈ કોણ કરશે? જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી.